નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ત્રીસમી જાન્યુઆરી ગાંધીજીની પુણ્યતિથિ નિમિત્તે રાજપીપળા ખાતે ગાંધીજીની શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા રાખવામાં આવેલ હતો, જેમાં નર્મદા જિલ્લાના પ્રમુખ પ્રફુલ પટેલ, ઉપપ્રમુખ રમણભાઈ તડવી, માજી શહેર પ્રમુખ પાવરકા ડાયમા મુકેશ વસાવા, નિલેશ વસાવા, રમેશ વસાવા ઉપસ્થિત રહીને ગાંધીજીને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
આજે ગાંધીજીની પુણ્યતિથિ ત્રીસમી જાન્યુઆરી ના રોજ પોરબંદરમાં જન્મેલો, કોઈની કલ્પનામાં પણ ખ્યાલ નહીં હોય કે જે એમના વિદ્યાર્થી કાળ દરમિયાન ખૂબ જ નબળા, જેમના અક્ષરો માટે અમે ઘણી વખત વિદ્યાર્થીઓને એવું કહેતા કે તારા અક્ષર તો ગાંધીજી જેવા છે, તો એવા નબળા અક્ષરવાળા પરંતુ જે ખૂબ જ મજબૂત મનોબળ ધરાવતા એવા પૂજ્ય ગાંધીજી વિદેશમાં જઈને અભ્યાસ કરી બેરિસ્ટર બની અને આફ્રિકાની અંદર પણ એમને લડત ચલાવેલી અને ત્યારબાદ ભારત પાછા ફરી અને સ્વતંત્રતાની લડાઈ જે છે એ લડાઈમાં ખૂબ જ અગત્યનો ભાગ ભજવેલો. ગાંધીજી માટે એમના પુસ્તક આત્મકથા સત્યના પ્રયોગો માટે એવું કહેવાય છે કે એમને જેટલી પારદર્શકતાથી પોતાનું જીવન જે છે એ જીવન એ સત્યના પ્રયોગોની અંદર આલેખેલું છે. આજનો કોઈ પણ નેતા એટલી પારદર્શકતાથી પોતાનું જીવન મૂકી ન શકે, એટલા માટે સૌથી ખાસ કરીને એમની આત્મકથા જે છે સત્યના પ્રયોગો, એ સત્યના પ્રયોગો દુનિયાની અંદર એટલી બધી કોઈ પણ વ્યક્તિને અનુવાદ થયેલો નહીં હોય એટલી ભાષાની અંદર સત્યના પ્રયોગોનો અનુવાદ થયેલો છે, એ પણ એક રેકોર્ડ છે. આજે આપણે એમને યુગ પુરુષ તરીકે જોઈ રહ્યા છે અને એમની પુણ્યતિથિ નિમિત્તે એમને આપ સૌ શ્રદ્ધાંજલિ અર્પી રહ્યા છે. પ્રફુલ્લ પટેલ, નર્મદા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ.